દાહોદ સ્માર્ટ સિટીમાં વીજ મીટરોમાં છેડછાડ, MGVCLની મેગા ડ્રાઈવમાં લાખો રૂપિયાની વીજ ચોરી ખુલાસો. MGVCL કચેરી ખાતેથી અપાઈ માહિતી. આ તારીખ 19/9/2025 શુક્રવારના રોજ સવારે 11 કલાકે MGVCL દાહોદ ખાતેથી જે માહિતી આપવામાં આવી છે, દાહોદમાં છેલ્લા ઘણા સમયથી વીજ વપરાશ સામે લોકોનું બિલ ઓછું આવતા કેટલાક ગ્રાહકો દ્વારા વીજ મીટરમાં છેડછાડ કરી હોવાની શંકા આવતા MGVCL દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરના ત્રણ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાતા 28 શંકાસ્પદ વીજ મીટરો મળી આવ્યા હતા અને લેબ ટેસ્ટિંગમાં 26 જેટલા મીટરોમાં છેડછાડ કરી હોવાનું સામે આવ્યું હતું. અને MGVCL દ્વારા જે વિજિલન્સની ટીમો તેમજ કોર્પોરેટરની ટીમ મળી અને મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી અને અલગ અલગ વિસ્તારોમાં જે મેગા ડ્રાઈવ હાથ ધરાઈ હતી, જેમાં 190 જેટલા શંકાસ્પદ વીજ મીટરો જપ્ત કરવામાં આવ્યા હતા, જેમાં 78 લાખની વીજ ચોરી સામે આવી છે. જો કે હજુ પણ જપ્ત કરાયેલા કેટલા શંકાસ્પદ મીટરોની ચકાસણી બાકી છે. હવે બાકી બચેલા મીટરોની ગ્રાહકની હાજરીમાં મીટર ખોલી લેબ ટેસ્ટિંગ હાથ ધરવામાં આવશે અને જેમાં ચોરી સામે આવશે તો તેમની સામે બાકી નીકળતા વીજ બિલ વસૂલવાની કામગીરી હાથ ધરવામાં આવશે. જિલ્લા પગલે હાલ તો ભલે 78 લાખની જે વીજ ચોરી સામે આવી છે, પરંતુ આ આંકડા આગળ વધવાની પણ હાલ શક્યતા વધી રહી છે.
હું CP Bariya, કાર્યપાલક ઇજનેર, દાહોદ વિભાગીય કચેરી. દાહોદ શહેરમાં વિજિલન્સ ડ્રાઈવ અમારા ડિવિઝન દ્વારા ગોઠવવામાં આવેલી હતી અને એમાં અમને સસ્પેક્ટેડ મીટરો જોવા મળ્યા હતા. એના રેફરન્સમાં અમે ડિવિઝનની ડ્રાઈવ કરી હતી, જેમાં અમને શરૂઆતમાં 26 જેવા 28 મળ્યા હતા. 28માંથી 26 અમને થેફ્ટ મળ્યા હતા. એ પછી અમે મોટી ડ્રાઈવ એટલે કોર્પોરેટની ડ્રાઈવનું હેલ્પ લીધી હતી અને એ કન્ટિન્યુઅસ ચાલુ રહ્યું હતો. અત્યારે દાહોદ શહેરમાં ટોટલ 190 જેટલા મીટરો શંકાસ્પદ મળી આવેલા હતા. એમાંથી અમને લેબ પરીક્ષણમાં, જેમાં ગ્રાહક કે ગ્રાહકના પ્રતિનિધિની હાજરીમાં એ મીટર ખોલવામાં આવ્યું હતું, એમાં 90 85 મીટરો અમને થેફ્ટ મળેલા છે, જેમાં ગ્રાહક કોઈ બી રીતે મીટરની અંદર આંતરિક છેડા કરેલા, પાવર ડાયોડ ફિટ કરીને, જેથી રેકોર્ડિંગ ઓછું થાય, આવું કરેલું હતું. એવા 80 મીટરો મળ્યા છે. એની અમે બિલની એમાઉન્ટ 78 લાખ જેવું થાય છે અને આ 80 જેટલા ગ્રાહકોને અમે FIR પણ કરી દીધેલ છે.
સર, હજી કેટલા મીટર ચેક કરવાના બાકી છે અને સર, આંકડો વધી શકે છે?
હજુ અત્યારે અમારી પાસે ટોટલ 106 જેવા હજુ દાહોદ શહેરના સસ્પેક્ટેડ મીટર બાકી છે અને હજુ અમારે આ ડ્રાઈવ ચાલુ જ રહેવાની છે, એટલે એમાં આ સસ્પેક્ટેડ મીટરોની સંખ્યા વધી શકવાની છે, 100% થશે.
સર, શહેરવાસીઓને શું અપીલ કરશો?
શહેરવાસીઓને આવું મારી એકલી જ અપીલ છે કે આવું કૃત્ય કોઈની લોભ લભામણી કે થોડું બિલ ઓછું કરવા માટે આવું ના કરે. થોડા લાભ માટે તમે ખોટા એ આ થેફના શિકાર ના બનો, આપના તરફ એફઆઈઆર ના થાય. એટલે ટૂંકમાં આવું મીટર સાથે છેડા કરવાની જે ચાલી રહ્યું છે એ ના કરો એવી મારી અપીલ છે. જો તમારા વપરાશમાં વધારો હોય તો લોડ વધારો કરી લેવા મારી ખાસ નમ્ર અરજ છે.
ઓકે.